અભિષેક રાજપૂત નામના વકીલ દ્વારા તેના પર કરવામાં આવેલા ચપ્પુ વડે હુમલાની ઘટના મામલે કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત પર આક્ષેપો કરાયા હોય, જેને લઈને અમિતસિંહ રાજપૂતે surat police કમિશનરને આવેદનપત્ર આપી ખોટા આક્ષેપો કરનાર અભિષેક રાજપૂત સામે પગલાં લેવાની માંગ કરી છે. સુરતના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે surat police કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. અમિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અભિષેક રાજપૂત નામના વકીલ દ્વારા તેના પર કરાયેલા હુમલા મામલે તેઓનું નામ અપાયું હોય, જેને લઈને અમિતસિંહ રાજપૂત દ્વારા આ મામલે surat police કમિશનરને આવેદનપત્ર આપી અભિષેક રાજપૂત વારંવાર તેઓ સામે ખોટા આક્ષેપો કરી બદનામ કરતા હોય તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે.
હું વોર્ડ નંબર છવ્વીસનો કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત છું અને અમારા બનેવી છે પંકજસિંહ રાજપૂત, એનો ભાઈ છે અભિષેક રાજપૂત. એણે આજે એક વિડીયો વાયરલ કર્યો જે એને મારા પર આક્ષેપ કરી રહ્યો છે કે મને આ એમના ઇશારે થયું, આ જે બી થયું. એટલે હું કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો કે કાયમ આનો આની આજ આજ હોય છે ફરિયાદ, કોઈ બી પોલીસ સ્ટેશનમાં જઈને મારા વિરુદ્ધ કાયમ ફરિયાદ કરતો હોય છે. હું પોલિટિકલ વ્યક્તિ છું એટલે સોફ્ટ ટાર્ગેટ બનાવીને મને કાયમ બદનામ કરવાની કોશિશ કરે છે. એ રીતે હું આજે કમિશનર સાહેબને રજૂઆત કરા અને હું કોર્ટને બી, માન્ય કોર્ટને બી હું ત્યાં કોર્ટમાં બી જવા અને આના માટે હું માનહાનિનો દાવો બી કરા કે વારંવાર મને બદનામ કરે છે અને મારા કારકિર્દી પર કાયમ લાંછન લાવવાની કોશિશ કરે છે. આ
હાલ તો સવારે વકીલ અભિષેક રાજપૂત, કે જે કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના બનાવીના ભાઈ છે, તેના દ્વારા અમિતસિંહ રાજપૂત પર આક્ષેપો કરાયા હોય, આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે.